ટેનિસ ટીમમાં ગુજરાતના બે ખેલાડીઓની પસંદગી કરવામાં આવી છે. ગુજરાતના હરમિત દેસાઈ અને માનવ ઠક્કરની ટીમમાં પસંદગી થઈ છે. જુલાઈમાં પેરિસ ખાતે olympic games યોજાવાની છે. ઓલિમ્પિક્સમાં ભારત પહેલીવાર ટેબલ ટેનિસની ગેમમાં ક્વોલિફાઈડ થયું છે, જેના નામે ટીટીએફઆઈએ ટીમની જાહેરાત કરી હતી, જેમાં Sharath Kamal, હરમિત દેસાઈ અને માનવ ઠક્કર ત્રણ સભ્યની મેન્સ ટીમમાં પસંદગી થઈ છે, જ્યારે મણિકા બત્રા, શ્રીજા અકુલા અને અર્ચના કામત વિમેન્સ કેટેગરીમાં ભાગ લેશે. ગુજરાતમાંથી બે ખેલાડીઓની પસંદગી થતા તેમના પરિવારજનોમાં ભારે ખુશીનો માહોલ જોવા મળ્યો. ત્યારે ઝી ચોવીસ કલાક હરમિત દેસાઈના માતા પિતા સાથે ખાસ વાતચીત કરી.
સુરતનું ગૌરવ માણાતા હરમિત દેસાઈની ટેબલ ટેનિસમાં ઓલિમ્પિકમાં જે છે પસંદગી થઈ છે અને પરિવાર છે હાલ તો ખુશખુશાલ જોવા મળી રહ્યું છે. સીધા માતા છે હરમિતની અને સીધા આપણે એમની જોડે જાણીશું. પહેલો જ કોલ આવ્યો હશે, મેસેજ મળ્યા હશે, કઈ રીતના ખુશી?
હરમિતનો કાલે બપોરે ફોન આવેલો એના પપ્પા ઉપર અને એણે કહ્યું કે મારું સિલેક્શન થઈ ગયું છે, અને અમે રાહ જ જોતા હતા કે ક્યારે સમાચાર આવે અને શું સમાચાર આવશે, અને ખૂબ આનંદ થયો.
શું કહેશો કે જે રીતના નાનપણથી તમે એમને મોટા કર્યા છે અને આજે ઓલિમ્પિકમાં રમવા જવાના છે,
એના પપ્પાને પહેલેથી સ્પોર્ટ્સમાં ઇન્ટરેસ્ટ, આજની તારીખમાં બી એટલો જ ઇન્ટરેસ્ટ, એટલે એ હરમિતમાં આવ્યો છે. અને એનો ભાઈ, એના પપ્પા, એ લોકો મળીને ત્રણ જણા ખૂબ જ મહેનત કરી છે, નાનપણથી હરમિતને કરાવી છે, અને હરમિતનું ડેડિકેશન, એની મહેનત અને એની લગન આજે આ રંગ લાવી છે.
કઈ રીતના તમે હવે જોશો કે હરમિત જે છે ઓલિમ્પિકમાં રમશે અને કઈ રીતના તમે એક ઉત્સાહ જોવા મળશે એને?
ના ના, બહુ જ ગૌરવની ને બહુ જ એક્સાઇટમેન્ટ છે કે ઓલિમ્પિકમાં જશે, કેવું બધું ત્યાં હશે, કેવી રીતે રમશે, શું રમશે, એટલે બધું જાણવા અમે પણ આતુર છીએ. અને બહુ ગૌરવની વાત છે કે ઓલિમ્પિકમાં આપણા દેશને રિપ્રેઝેન્ટ કરવું એટલે આ સૌથી મોટો અલ્ટિમેટ ગોલ હોય છે દરેક પ્લેયરનો, એટલે ખૂબ જ આનંદ છે અને ખૂબ જ ગર્વ છે.
શું કહેશો માતા તરીકે, જ્યારે હરમિતની આ જર્ની કઈ રીતના અહીં સુધી પહોંચી છે?
ખૂબ કઠિન જર્ની રહી છે એમ કહીએ તો ચાલે, કેમ કે એક માતા તરીકે બોલું છું, કેમ કે ઘણી મહેનત કરી છે, ઘણા સેક્રિફાઈસીસ આપ્યા છે, ઘણું બધું છોડ્યું છે, ઘણી મહેનત કરી છે, એટલે રાત દિવસ એક કર્યા છે. માનસિક રીતે પણ એટલું સ્ટ્રોંગ થવાનું હોય છે, કેમ કે ઘણીકમાં આપણે હારીએ, ક્યારેક જીતીએ આપણે, એટલે એક સમભાવ હોવો જોઈએ. એટલે એ સ્પિરિચ્યુઅલ પણ એટલો છે, ગીતામાં પણ એટલું માને છે, અને આ બધા ગુણોથી એ આગળ વધી શક્યો છે અને આજે ઓલિમ્પિકમાં એનું સિલેક્શન થયું છે તો ખૂબ.
વાત.